કોબા નજીક દુર્ઘટના બની છે. શ્રીમ અરાઈઝ નામની સાઇટ પર દિવાલ ધરાશાયી થઈ, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે અને બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ બે ઇજાગ્રસ્ત શ્રમિકો સ્વસ્થ થયા બાદ મૃતક અંગે પૂછપરછ કરવામાં આવશે. કોબા નજીક આ દુર્ઘટના બની છે. દિવાલ ધરાશાયી થઈ છે, જેમાં ત્રણ લોકો દટાયા, એકનું મોત થઈ ગયું, બે ઇજાગ્રસ્ત છે. બે ઇજાગ્રસ્ત છે. તે બંને શ્રમિકો સ્વસ્થ થશે ત્યારબાદ મૃતક શ્રમિકને લઈને પૂછપરછ કરવામાં આવશે. હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે.
ગાંધીનગરના કોબા ખાતે બની રહેલી નિર્માણાધીન ઇમારતના પાયા ખોદતી વખતે દિવાલ ધસી પડતા ત્રણ જેટલા શ્રમિકો છે તે ઇજાગ્રસ્ત થયા હતા અને ત્યાર પછી એક શ્રમિકનું મૃત્યુ થયા હોવાની ઘટના સામે આવી છે. હાલ ABP Asmita તે સ્થળ ઉપર પહોંચ્યું છે, જે સ્થળ ઉપર આ કન્સ્ટ્રક્શન સાઇટ બની રહી હતી અને 3 બીએચકેના ફ્લેટ અને કમર્શિયલ યુનિટ અહીંયા આગળ બનવા તરફ જઈ રહ્યા હતા અને તેવા સંજોગોમાં જે પાયા ખોદાઈ રહ્યા હતા તે વખતે તેની દિવાલ પડી હતી, જેના કારણે કામ કરતા ત્રણ જેટલા શ્રમિકો છે તે પૈકીના એક શ્રમિકને વધુ પડતી ઈજાઓ થતાં ઘટના સ્થળ પર તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ એ સ્થળ છે કે જ્યાં આગળ આ જે શ્રમિક છે તે દટાયા હતા અને ફાયર વિભાગને જાણ થતાં ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને રેસ્ક્યુની કામગીરી છે તે શરૂ કરી હતી. મૃતક જે શ્રમિક છે તેની ઉંમર અંદાજે 21 વર્ષની હોવાની માહિતી, પ્રાથમિક માહિતી અત્યારે સામે આવી છે. જોકે બે ઈજાગ્રસ્ત શ્રમિકો છે તેમને ગાંધીનગર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને તેઓ સ્વસ્થ થયા બાદ પૂછપરછ તેમની શરૂ કરવામાં આવશે. હાલ ગાંધીનગર પોલીસ છે તે આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર પહોંચી છે અને તેના માલિક અને અન્ય જે પરવાનગીઓ સહિતની જે બાબતો છે તેને લઈને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આ જે શ્રમિક હતા તે ઉત્તર પ્રદેશ અથવા મધ્યપ્રદેશના હોવાની પ્રાથમિક માહિતી પણ સામે આવી છે. જોકે એક કલાક પહેલાં બનેલી આ ઘટના, એટલે કે લગભગ બપોરે 1:15 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી, જેનો ફાયર વિભાગને કોલ મળતા ફાયર વિભાગની ટીમો છે તે ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને તે બાદ જે શ્રમિકો છે તેમની રેસ્ક્યુ કામગીરી શરૂ કરાઈ હતી, જેમાં એક શ્રમિકનું મોત થયું હોવાની પુષ્ટિ થઈ છે અને અન્ય બે શ્રમિકો છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Gandhinagar.